નામદાર સુપ્રીમ કોર્ટના આદેશ બાદ Vadodara કોર્પોરેશન દોડતું થયું છે. આ મામલે માહિતી આપવામાં આવી છે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર કેતન જોશીએ. તેમણે જણાવ્યું કે ધાર્મિક દબાણો મુદ્દે હવે કાર્યવાહી કરવામાં આવશે. ધાર્મિક દબાણો મુદ્દે એક સર્વે કરવામાં આવ્યો હતો અને આ સર્વે દરમિયાન ત્રણસો ને ત્રાણું જેટલા ધાર્મિક દબાણો સામે આવ્યા અને આ માટે કોર્પોરેશન તરફથી આ દબાણો સ્વૈચ્છિક રીતે હટાવી લેવા માટેની નોટિસ પાઠવવામાં આવી હતી. આ નોટિસ દરમિયાન સ્વૈચ્છિક રીતે દબાણો હટાવી લેવામાં આવ્યા છે, પરંતુ તે છતાંય ત્રણસો જે ત્રણસો ને ચૌદ જેટલા જે દબાણો છે તે હજુ પણ નથી હટાવાયા. આ મામલે સૌપ્રથમ નોટિસ અને ત્યારબાદ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, એટલે કે દબાણોને હવે હટાવી લેવામાં આવશે. ત્રણસો અને ચૌદ જેટલા ધાર્મિક દબાણો જે હજુ સુધી નથી હટાવવામાં આવ્યા, નોટિસ આપ્યા બાદ પણ આ દબાણો હટાવવામાં ન આવતા હવે કોર્પોરેશન કાર્યવાહી કરશે. દબાણ શાખાની ટીમ દ્વારા આ ધાર્મિક દબાણોને દૂર કરવામાં આવશે. પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે આ કામગીરી કરવામાં આવશે.
નામદાર સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ સરકારી જમીન ઉપર ધાર્મિક દબાણો થયા હોય એમની એક યાદી મંગાવવામાં આવેલ હતી, જે નો ટોટલ સર્વે કરી લેવામાં આવેલ હતો. એ સર્વે મુજબ Vadodara શહેરમાં ચારેય ઝોનના મળી અને ત્રણસો ને ત્રાણું દબાણો આઈડેન્ટિફાઈ કરવામાં આવેલ હતા. આ ત્રણસો ત્રાણું દબાણો ઉપર હોડ ઓફિસરો મારફત તેની નોટિસ બજવણી કરવામાં આવી હતી. તે ધ્યાને લઈ અને અમુક ધાર્મિક દબાણો સ્વૈચ્છિક રીતે હટી જતા આજની તારીખે ત્રણસો ને ચૌદ દબાણો Vadodara શહેરમાં આવેલ છે. તેમની માટે એક વહીવટી કક્ષાની નામદાર સરકારની સૂચના મુજબની એક કમિટીની રચના થઈ છે. તે કમિટીની અંદર આ ધાર્મિક દબાણોની ચર્ચા કરવામાં આવેલી હતી. આ ધર્મ આ ધાર્મિક દબાણોના જે સાધુ સંતો અને જે ધર્મના વડાઓ છે એમની સાથે એક મિટિંગ કરવાની સૂચના આપવામાં આવી છે અને એ સૂચના ઝોન લેવલે કરી અને સ્વેચ્છાએ તેઓ જો દબાણ હટાવે તે પ્રકારે એક અપીલ કરવાની છે. ત્યારબાદ એમને વૈકલ્પિક જગ્યાએ રીલોકેટ કરવાની પણ અમારા તરફથી વિનંતી કરવામાં આવશે અને ત્યારબાદ આ દબાણો જો નિયમિત થઈ શકતા હશે તો એમને નિયમિત કરવા માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે.
સાહેબ, રોડ પરના દબાણો માટે શું કહેશો? રોડની વચ્ચે
રોડ ઉપરના દબાણો જે છે કે જેનું અનિવાર્યપણે દૂર કરવાના થશે તે લોકોની ધાર્મિક લાગણીઓ દુભાઈ નહીં તેનું પૂરી કાળજી રાખી અને પૂરા માન સન્માન સાથે આ દબાણો હટાવવાની પ્રક્રિયા હાથ ધરાશે.
સાહેબ, પોલીસની સાથે સંકલન થશે એની અંદર?
આ મિટિંગમાં પોલીસ વિભાગના બી પ્રતિનિધિ આવેલ અને એમની સાથે વાત કરી અને પોલીસ બંદોબસ્ત બી ફાળવવામાં આવશે, એ આ પ્રકારનું સંકલન કરવામાં છે.
અંદાજે કઈ તારીખથી આ શરૂ થઈ શકે છે?
હાલ સ્વૈચ્છિક રીતે દબાણ દૂર થશે, ત્યાર પછી એમને રિલોકેટ કરવાની વાત આવશે, ત્યારબાદ નિયમિત કરવાની આવશે અને ત્યાર પછીનું ચોથું તબક્કો છે તે દૂર કરવાનું આવશે.
એટલે કેટલો ટાઈમ લાગશે એનો અંદાજે?
આ બાબતે માન્ય મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનર સાહેબ સાથે ચર્ચા કરી અને આ નિયત કરવામાં આવશે.